Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામમાં 1974માં ગામના ખેડૂતો અને લોકોને ધિરાણ અને બિયારણ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે સેવા સહકારી મંડળી શરૂ કરવામાં આવી હતી. વર્ષ 2016થી આ મંડળી કાગળ ઉપર ચાલુ છે, પરંતુ સ્થળ ઉપર તાળામારી બંધ કરી દેવામાં આવી હોય ઘણા વર્ષોથી ગામમાં તેમજ મંડળી સાથે જોડાયેલા 300 જેટલા સભ્યોને ધિરાણ કે બિયારણ મળી રહ્યું ન હોય મજબૂરી વર્ષ આ સભ્યો અને ગ્રામજનોએ ચાણસ્મા ખાતે અથવા પાટણ શહેર સુધી બિયારણ લેવા માટે લાંબુ થવું પડી રહ્યું છે. તેમજ ધિરાણ ન મળતા આર્થિક નુકસાન પણ વેઠવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ બુધવારે મંડળીના તત્કાલીન પ્રમુખ અને મંત્રી સામે ભારે નારાજગી વ્યક્ત કરી તેનું ઓડિટ પણ કરવામાં આવ્યું ન હોય, તેનો હિસાબ રજૂ કર્યો નથી, તેમજ ધિરાણ કે બિયારણ મળી રહ્યું ન હોય તેમજ ડિવિડન્ડ ફંડ પણ આજ દિન સુધી સભાસદોને મળ્યા ન હોય. મંડળી અંગે તાત્કાલિક તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોને સભાસદોને ધિરાણ અને બિયારણ તાત્કાલિક ધોરણે મળે તેવી વ્યવસ્થા કરવા માંગ કરી હતી. અહેવાલ PATAN AB TAK.
Patel ડિમ્પલબેન મનોજભાઈ, સરકારી મંડળીમાં અમે સાચું બોલીએ છીએ એટલે અમને ધમકીઓ અલાય છે અને અમને કોઈ જવાબ આપવા માગતા નહીં આ લોકો. અને કે જેનું શેર હોય એ બોલીએ કે બીજા બોલીએ કે નહીં, એવું આ લોકો અમને બોલે છે અને અમને જો તો આ લોકો ધમકીઓ આલે છે.
કોણ આપે છે ધમકીઓ?
હે?
કોણ ધમકીઓ આપે છે?
એ તો મારે કોઈનું નામ જાહેર કરવું નહીં. જે દાડ મારા ઉપર મારા આદમીને મારવામાં આવશે એ દાડ હું જાહેર કરીશ. મારા આદમીને ચોખ્ખી ધમકી આલી, મારી નાખવાની ધમકીઓ આલી છે.
દશરથભાઈ અંબારામ મારું નામ છે, ખોરસમ ગામ. હું સભાસદમાં છું. મારા શેર ડિવિડન્ડ મને હજુ મળ્યું નહીં. અમારા બાપા સભાસદમાં છે, તો હજુ કોઈ એમનું કોઈ ટકાવારી મળતી જ નહીં અમને, અને ખાતર લેવા બહાર જવું પડે તો આટલી તકલીફો વેઠવા એટલે ગામમાં નુકસાન જાય ને ગામનું કેટલું નુકસાન. અમારા ગામની અંદર 4 ગાડી ખાતર વપરાય, એ બધું બહારથી લાવવું પડે, કેટલું મોંઘું પડે, લોકોને હેરાન પરેશાન થઈ જાય.
દિનેશભાઈ, ગામ ખોરસમ, તાલુકો ચાણસ્મા. અમારી સહકારી મંડળી 1974માં ચાલુ થઈ હતી અને છેલ્લી 2016માં બંધ થઈ. ત્યાર પછી અમને ખાતર મળ્યું નથી. કોઈ દિવસ ગામ સભા પણ કરેલ નથી, શેરનું ડિવિડન્ડ પણ મળેલ નથી. નવરો ભ્રષ્ટાચાર ચાલે અને ખેડૂતોને બહુ તકલીફ પડે ખાતરમાં. એના માટે સરકારને અપીલ જલ્દી મંડળીનું કોઈ ઉકેલ આવે એવી મારી જાહેરાત.
ભ્રષ્ટાચાર કેવા પ્રકારનો છે?
આ કોઈ શેરના કોઈ ડિવિડન્ડ આપ્યા નથી, કોઈ હિસાબ બતાવ્યા નથી.
છેલ્લું ભંડોળ કેટલું હતું બંધ કર્યું ત્યારે?
અને અમે જ્યારે એમને સવાલ કરીએ કે અમને હિસાબ બતાવો તો એને બતાવતા નથી.
મંડળી
ટોટલ ભંડોળ 2016માં 100,74,000 જેવું ઓડિટ થયેલું હતું. ત્યાર પછી કોઈ હિસાબ છે નહીં.
મારું નામ પટેલ માધાભાઈ કોંજી, ખોરસમ. પછી અમારા ખોરસમની અંદર ખાતર આજ સુધી કોઈને મળતું નહીં, કોઈ શેરબજારનું કોઈ ડિવિડન્ડ નહીં અને જે હિસાબ કોઈને કોઈ કશી વાત જ કરતા નહીં, વાપરતા જ નહીં. ખાતર અમે બહારથી લાવીએ છીએ. હવે ખાતર અમુક પ્રશ્નમાં ઊભો ને ઊભો રહ્યો તો આમાં કરવાનું શું આવો?
તમારી શું માગ છે?
હા.
જલ્દી જલ્દી ખાતર નિકાલ આવે ને ખાતર
જલ્દીમાં જલ્દી ખાતર મળે એની અમારી વ્યવસ્થા થવી જુઓ.
પટેલ સુરેશભાઈ મગનભાઈ, ખોરસમ સેવા સહકારી મંડળી ખોરસમમાં કેટલા ટાઈમથી બંધ છે અને ગામના ખેડૂતોને ટાઈમસર ખાતર મળતું નથી અને ધિરાણ પ્રવૃત્તિ મંડળીમાં થતી નથી, બરાબર? અને વર્ષોથી ઓડિટ થયું નથી અને ઓડિટ આ લોકો બારોબાર બે નંબરમાં કરાવે છે, એની લોકો જાણ કરતા નથી. ઓડિટનું કોઈ સભાસદને કાગળ આપતા નથી આ લોકો. સભાસદોનો તો હક છે માગવાનો. એ બાબતે અરજી બી કરેલી છે, એટલે એ અંદર અંદર દબાવી દે છે આ લોકો. અને સભાસદોને ટોટલી સભાસદની મંડળી જે મિટિંગ ભરવાની હોય ભરતા નથી આ લોકો. વર્ષે 3 મિટિંગ હોય સભાસદની.
ઓકે.